દોસ્તો નમસ્કાર, હું દિલીપ માંગુકિયા સુરત ગુજરાતથી. આજે આપણે સમજશું Vedalex World Class Product Private Limited business plan. તો સર્વપ્રથમ બિઝનેસ પ્લાનની અંદર રજિસ્ટ્રેશન છે એ બિલકુલ ફ્રી છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે તમારું Aadhaar card, PAN card, email ID, mobile number, વારસદારનું નામ અને વારસદાર સાથેનો તમારે સંબંધ, આટલા વસ્તુથી તમારું અહીંયા રજિસ્ટ્રેશન થઈ જશે. એનો કોઈ પણ ચાર્જ નથી. ત્યાર પછીની બીજી ઇન્કમ છે રિટેલ પ્રોફિટ. રિટેલ પ્રોફિટની અંદર Vedalex તમને 20%થી લઈ 55 ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે. ત્યાર પછીની ત્રીજી ઇન્કમ અહીંયા છે ઓફર. ઓફર કંપની કઈ રીતે આપે છે? તો કે 1100 બીવી તમે આખા મહિનાની અંદર મલ્ટિપલ બિલની અંદર ગમે ત્યારે કરો છો, 1 તારીખથી લઈ 31 તારીખ સુધી, તો તમને મહિનાના અંતમાં 225 ડીપી પ્રાઇઝની હેલ્થકેરની પ્રોડક્ટ ફ્રી મળે છે. એવી જ રીતે 2200 બીવી કરો છો તો 500 ડીપી પ્રાઇઝની હેલ્થકેરની પ્રોડક્ટ ફ્રી મળે છે. 3500 બીવી કરો છો તો 900 ડીપી પ્રાઇઝની હેલ્થકેરની પ્રોડક્ટ ફ્રી મળે છે. 7000 બીવી આખા મહિનામાં ગમે ત્યારે કરો છો તો 2000 ડીપીની હેલ્થકેરની પ્રોડક્ટ ફ્રી મળે છે. તો એવી જ રીતે કન્સિસ્ટન્સીની અંદર જો તમે 1થી 15 તારીખ સુધીમાં આ 1100 બીવી કરો છો અને કન્ટિન્યુ 3 મહિના કરો છો 1થી 15 તારીખ સુધી, તો 2 લાખનો અકસ્માત મૃત્યુ વીમો ફ્રી મળે છે. 6 મહિના કરો છો તો એક બાયોમેગ્નેટિક બ્રેસલેટ ફ્રી મળે છે. 12 મહિના કરો છો તો 2500 ડીપી પ્રાઇઝની હેલ્થકેર પ્રોડક્ટ વર્ષના અંતે બીજી ફ્રી મળે છે. દર મહિને તો અહીંયા મળે જ છે, સાથે વર્ષે પણ અહીંયા 2500 ડીપી પ્રાઇઝની હેલ્થકેર પ્રોડક્ટ ફ્રી મળે છે. એવી રીતે 2200 બીવી કરો છો તો 2 લાખનો અકસ્માત મૃત્યુ વીમો, 6 મહિના કન્ટિન્યુ 1થી 15 તારીખ સુધી કરો છો તો 2 બાયોમેગ્નેટિક બ્રેસલેટ ફ્રી મળે છે. 12 મહિના કન્ટિન્યુ 1થી 15 તારીખ સુધીમાં 2200 બીવી કરો છો તો 5000ની ડીપી પ્રાઇઝની હેલ્થકેરની પ્રોડક્ટ વર્ષના અંતે ફ્રી મળે છે. એવી જ રીતે 3500 બીવીમાં કન્ટિન્યુ 3 મહિના કરો છો તો 2 લાખનો અકસ્માત વીમો, 6 મહિના કરો છો તો એક બાયોમેગ્નેટિક ઘડિયાળ ફ્રી મળે છે. અને 12 મહિના કન્ટિન્યુ 3500 બીવી કરો છો તો 8000 ડીપી પ્રાઇઝની હેલ્થકેર પ્રોડક્ટ ફ્રી મળે છે. એવી જ રીતે 7000 બીવી કન્ટિન્યુ 3 મહિના કરો છો તો 2 લાખનો અકસ્માત મૃત્યુ વીમો ફ્રી, 1થી 15 તારીખ સુધીમાં કન્ટિન્યુ 6 મહિના કરો છો તો 2 બાયોમેગ્નેટિક કપલ ઘડિયાળ ફ્રી મળે છે. ત્યાર પછી 12 મહિના 1થી 15 તારીખ સુધીમાં 7000 બીવી કન્ટિન્યુ કરો છો તો 18,000 ડીપી પ્રાઇઝની હેલ્થકેર પ્રોડક્ટ ફ્રી મળે છે. હવે સમજીએ બિઝનેસ પ્લાન. આ કસ્ટમર બેનિફિટ હતા, રિટેલ પ્રોફિટ, ઓફર અને કન્સિસ્ટન્સી. પણ જો હવે કોઈ પણ વ્યક્તિ આની અંદર વર્ક કરે છે તો એની માટે બિઝનેસ પ્લાન સમજીએ કે અહીંયા સ્ટાર લીડરશીપ બોનસમાં કંપની 18% ડિસ્ટ્રીબ્યુટ કરે છે કંપની ટર્નઓવરના.
કઈ રીતે? તો ટીમ એમાં 3500 બીવી, ટીમ બીમાં 3500 બીવી જ્યારે તમારા થાય છે ત્યારે તમારો એક પોઈન્ટ બને છે. એક પોઈન્ટ ઉપર કંપની તમને ડિસ્ટ્રીબ્યુશન 18% લેખે આપે છે, જેની હાલમાં વેલ્યુ લગભગ 200 રૂપિયા આસપાસ છે એક પોઈન્ટની. હવે પ્લાન શરૂ થાય છે તો કે બુસ્ટર વન. બુસ્ટર વનમાં સેલ્ફમાં 300 બીવી કરવાના છે, ટીમ એમાં 3500 બીવી, ટીમ બીમાં 3500 બીવી. આ તમે કરો છો તો તમારું બુસ્ટર વન થાય છે અને તેમાં સ્ટાર લીડરશીપ 18%વાળો એક પોઈન્ટ બને છે, જેની વેલ્યુ 200 રૂપિયા છે. પણ જો તમે આ 20 તારીખ સુધીમાં કરો છો તો તમને બુસ્ટર વનની રોયલ્ટી 5% મળે છે, જેની વેલ્યુ લગભગ 1200 રૂપિયા છે. અને બુસ્ટર વન જ્યારે તમે કરો છો ત્યારે લગભગ પે આઉટ 1400 રૂપિયા આસપાસ તમારું થાય છે. એવી જ રીતે બુસ્ટર ટુ, બુસ્ટર ટુમાં સેલ્ફ આઈડીમાં 300 બીવી, ટીમ એમાં 7000 અને ટીમ બીમાં 7000 બીવી તમારે જ્યારે મેચિંગ થાય છે ત્યારે તમને સ્ટાર લીડરશીપ બોનસ 18%વાળા બે પોઈન્ટ બને છે, જેની વેલ્યુ 400 રૂપિયા થશે. અને 25 તારીખ સુધીમાં, અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ તમે જો 25 તારીખ સુધીમાં બુસ્ટર ટુ કરો છો તો તમને બુસ્ટર ટુ રોયલ્ટી 5% મળવાપાત્ર છે, જેની વેલ્યુ 2000 રૂપિયા છે. એટલે અહીંયા તમારું પે આઉટ લગભગ 2400 રૂપિયા આસપાસનું બને છે. એવી જ રીતે બુસ્ટર થ્રી, બુસ્ટર થ્રીમાં તમારે સેલ્ફ આઈડીમાં 300 બીવી, ટીમ એમાં 17,000 બીવી, ટીમ બીમાં 17,000 બીવી. જ્યારે તમે આ કરો છો ત્યારે તમારું બુસ્ટર થ્રી કમ્પ્લીટ થાય છે અને જેમાં તમને સ્ટાર લીડરશીપ બોનસ 18%વાળા ચાર પોઈન્ટ બને છે અને જેની વેલ્યુ ટોટલ થશે 800 રૂપિયા. એવી જ રીતે બુસ્ટર થ્રી રોયલ્ટી 5% મળે છે. અહીંયા કોઈ ક્રાઇટેરિયા નથી, આખા મહિનામાં 1 ટુ 31 તારીખ સુધીમાં ગમે ત્યારે કરો છો તો તમને 5% રોયલ્ટી મળે છે, જેની વેલ્યુ લગભગ 3500 રૂપિયા છે. બુસ્ટર થ્રીમાં લગભગ તમારું પે આઉટ 4300 રૂપિયા આસપાસ બને છે. પુશ. તેવી જ રીતે નવમી આપણી ઇન્કમ છે શાઇનિંગ સ્ટાર લીડરશીપ બોનસ, જેમાં કંપની 15% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. કઈ રીતે? તો કે સેલ્ફ આઈડીમાં 1100 બીવી, ટીમ એમાં 3500 બીવી, ટીમ બીમાં 3500 બીવી. જ્યારે તમે આ કરો છો ત્યારે તમારું શાઇનિંગ સ્ટાર થાય છે. તેમાં સ્ટાર લીડરશીપ બોનસના 18%વાળા તમારા 10 પોઈન્ટ બને છે. 3500 એ એક પોઈન્ટ, એવા 35,000એ 10 પોઈન્ટ. એવી જ રીતે શાઇનિંગ સ્ટાર બોનસની અંદર કંપની 15% જે ડિસ્ટ્રીબ્યુટ કરે છે એ તમારો એક પોઈન્ટ બને છે. હવે અહીંયા 35,000 પણ મલ્ટીપ્લાયમાં ચાલશે. એવી જ રીતે શાઇનિંગ સ્ટાર રોયલ્ટી તમને 5% મળવાપાત્ર છે અને અહીંયા શાઇનિંગ સ્ટારમાં લગભગ તમારું પે આઉટ 10,000નું બને છે. એવી જ રીતે આપણી 10મી ઇન્કમ છે શૂટિંગ સ્ટાર લીડરશીપ બોનસ, જેમાં કંપની 10% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. કઈ રીતે? તો કે સેલ્ફ આઈડીમાં 1100 બીવી, ટીમ એમાં 70,000 બીવી, ટીમ બીમાં 70,000 બીવી. જ્યારે તમે આ કરો છો ત્યારે તમારું શૂટિંગ સ્ટાર કમ્પ્લીટ થઈ જાય છે. તેમાં સ્ટાર લીડરશીપ બોનસના 18% વાળા 20 પોઈન્ટ બને છે, શાઇનિંગ સ્ટાર બોનસના 15% વાળા 2 પોઈન્ટ બને છે, શૂટિંગ સ્ટાર બોનસ 10% વાળો 1 પોઈન્ટ બને છે અને શૂટિંગ સ્ટાર રોયલ્ટી 3% મળે છે. ટોટલ આ મળાવીને તમારું પે આઉટ અહીંયા 25,000 આસપાસનું આવવાનું શરૂ થઈ જાય છે. એવી જ રીતે આપણી 11મી ઇન્કમ છે વેગા સ્ટાર લીડરશીપ બોનસ, જેમાં કંપની 10% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. સેલ્ફ આઈડીમાં 1100 બીવી, ટીમ એમાં 2,10,000 બીવી, ટીમ બીમાં 2,10,000 બીવી. આ તમે જ્યારે કરો છો એટલે તમારું વેગા સ્ટાર કમ્પ્લીટ થઈ જાય છે. તેમાં તમને સ્ટાર લીડરશીપ બોનસ 18%વાળા 60 પોઈન્ટ બને છે, શાઇનિંગ સ્ટાર બોનસ 15%વાળા 6 પોઈન્ટ બને છે, શૂટિંગ સ્ટાર બોનસ 10%વાળા 3 પોઈન્ટ બને છે અને વેગા સ્ટાર બોનસ 10%વાળો 1 પોઈન્ટ બને છે. કુલ મળાવીને અહીંયા વેગા સ્ટાર રોયલ્ટી 2% અને પે આઉટ તમારું લગભગ 70,000 આજુબાજુ બનવાનું શરૂ થઈ જાય છે. ત્યાર પછીનું આપણું લેવલ છે સ્કોર્પિયન સ્ટાર લીડરશીપ બોનસ, જેમાં કંપની 7% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. કઈ રીતે? તો કે સેલ્ફ આઈડીમાં 1100 બીવી, ટીમ એમાં 6,30,000, ટીમ બીમાં 6,30,000. જ્યારે તમારું આ મેચિંગ થશે ત્યારે સ્ટાર લીડરશીપ બોનસ 18%વાળા 180 પોઈન્ટ બનશે, શાઇનિંગ સ્ટાર બોનસવાળા 15%વાળા 18 પોઈન્ટ બનશે, શૂટિંગ સ્ટાર બોનસ 10%વાળા 9 પોઈન્ટ બનશે, વેગા સ્ટાર બોનસ 10%વાળા 3 પોઈન્ટ બનશે, સ્કોર્પિયન સ્ટાર બોનસ 1 પોઈન્ટ બનશે અને સ્કોર્પિયન સ્ટાર રોયલ્ટી 2% મળશે. ટોટલ અહીંયા તમારું 1,80,000 આસપાસનું પે આઉટ આવવાનું શરૂ થઈ જશે. એવી જ રીતે રીગલ સ્ટાર રોયલ્ટી ટીમ એમાં 12,60,000, ટીમ બીમાં 12,60,000નું મેચિંગ કરો છો ત્યારે તમારું પે આઉટ લગભગ 3.5 લાખ આસપાસ આવવાનું શરૂ થઈ જશે. એવી જ રીતે 14મી ઇન્કમ આપણી છે લિયો સ્ટાર રોયલ્ટી, એમાં સેલ્ફ આઈડીમાં 1100, ટીમ એમાં 25,20,000, ટીમ બીમાં 25,20,000 બીવી થાય છે ત્યારે તમારું પે આઉટ લગભગ 7 લાખ આસપાસ આવવાનું શરૂ થઈ જાય છે. એવી જ રીતે ગ્લોબલ સ્ટાર રોયલ્ટી 2%, એમાં સેલ્ફ આઈડીમાં 1100 બીવી, ટીમ એમાં 50,40,000 બીવી, ટીમ બીમાં 50,40,000 બીવી જ્યારે થાય છે ત્યારે લગભગ પે આઉટ તમારું 12 લાખ આસપાસ આવવાનું શરૂ થઈ જાય છે. અને લાસ્ટ આપણી ઇન્કમ છે અને મારી ફેવરિટ ઇન્કમ છે 16મી લીડરશીપ ઓવરરાઇડિંગ બોનસ, જેમાં કંપની 30% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. અહીંયા તમને સિંગલ લેગ ઉપર પણ ઇન્કમ આવે છે. Vedalex માત્ર તમને એક લેગ ઉપર પણ તમને ઇન્કમ આવે છે. કઈ રીતે, સરસ સમજીએ. તમારા જેટલા પણ ડાયરેક્ટ છે, તમારા જેટલા પણ ડાયરેક્ટ છે એનું જે પણ પે આઉટ બને છે એના બોનસના તમને 10% તમને મળે છે. કઈ રીતે? પહેલા લેવલથી તમને 10% મળે છે. દાખલા તરીકે 10 વ્યક્તિને તમે આ બિઝનેસની અંદર રેફર કર્યા છે, એ વ્યક્તિનું 1-1 હજારનું બોનસ બને છે, તો ટોટલ 10 વ્યક્તિના 10,000 બોનસ થયું અને એક લેવલથી તમને 10% મળે છે, તો અહીંયા 1,000 રૂપિયા તમને પહેલા લેવલથી આવે છે. એવી જ રીતે લેવલ 2માં 5% ડિસ્ટ્રીબ્યુટ કરે છે. કઈ રીતે? તો 10 લોકો બીજા 10 લોકોને લાવે છે, તો 100 લોકો થયા, 100 લોકોનું 1,000 બોનસ બનતું હોય ત્યારે અહીંયા તમારે 1 લાખ રૂપિયા ટોટલ પે આઉટ થયું અને એના 5% એટલે કે 5,000 તમને બીજા લેવલથી આવવાના શરૂ થઈ જાય છે. એવી જ રીતે આ 100 લોકો 10 લોકોને આ બિઝનેસની અંદર લાવે છે, તો એ લેવલ તમારું ત્રીજું થઈ ગયું, એમાં પણ તમને 5% મળે છે અને એ 1,000 લોકો 1,000નું બોનસ બને છે, તો અહીંયા 10 લાખ ટોટલ આવક થઈ, એના 5% ગણીએ તો અહીંયા 50,000 રૂપિયા તમારે લેવલ 3થી આવવાના શરૂ થઈ જાય છે. એવી જ રીતે આ 1,000 લોકો તમારા ચોથા લેવલમાં 10 લોકો લાવવાના શરૂ કરશે એના, તો ત્યાં પણ તમને 5% મળે છે ચોથા લેવલમાં. કઈ રીતે? 1,000 લોકો 10 લોકોને લાવશે તો 10,000 લોકો થયા, 10,000 લોકોનો 1-1 હજારનું બોનસ બનતું હોય તો ટોટલ બોનસ 1 કરોડ રૂપિયા થયું. 1 કરોડના 5% એટલે અહીંયાથી 5 લાખ રૂપિયા તમારે ચોથા લેવલથી આવવાના શરૂ થઈ જાય છે. એવી જ રીતે લેવલ 5 ઉપર પણ 5% ડિસ્ટ્રીબ્યુટ કરે છે, તો આ 10,000 લોકો 10 લોકોને લાવશે તો 1 લાખ લોકો તમારી સાથે આ બિઝનેસમાં હશે અને એનો 1,000 ખાલી બોનસ આવતું હશે તો પણ ટોટલ અહીંયા 10 કરોડ બોનસ આવવાનું શરૂ થઈ જશે અને એમાંથી 5% પાંચમા લેવલથી એટલે કે 50 લાખ રૂપિયા તમારે લેવલ 5થી આવે છે. અહીંયા ટોટલ તમારે 50 લાખ નહીં આવે, પણ સાથે સાથે 50 લાખ, 5 લાખ, 50,000, 5,000 ને 1,000 એટલે કે ટોટલ 55,56,000 રૂપિયા માત્ર આ એક ઇન્કમથી એક સિંગલ લેગ ઉપર પણ આવી શકે છે. તો આ છે Vedalex બિઝનેસ ઓપોર્ચ્યુનિટી. જે પણ લોકો વેદાલેક્સને સમજવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરો. Thank you so much. Super Vedalex.